જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે આપણે અમારા રાજસ્થાનના પ્રવાસનો દિવસ છે ચોથો, અને ચોથા દિવસે અમે આ હોટલમાં રોકાયા હતા અને આપણી ગાડી પડી છે, બરોબર. અંદર બે રૂમ લીધા હતા, પણ રૂમ કે બધું કશું બતાવતા નહીં, કારણ કે વીડિયો થઈ જાય છે લોબો, બરાબર. એટલે હવે જયપુરની અંદર ફરવાની શરૂઆત કરીએ છીએ. આપણી ગાડી અહીંયા પાર્કિંગ રહેશે અને અહીંયા જે ફરવા માટે ગાડી આવે ટેક્સી, એ અલગથી લેવી પડશે. એટલે ટેક્સીની બે ગાડીઓ કરી દીધી છે, તો આપણી અડધી અડધી ટીમ એક એક ગાડીમાં બેસી જશે અને પછી આખા જયપુરમાં ફરીએ છીએ અને તમને બતાવીએ જયપુરમાં બધું જે જે ફરવાની જગ્યાઓ છે એ બધું બતાવીએ અને જેટલું થાય કોશિશ બતાવવાની એટલું કોશિશ કરીશું, બરાબર. તો તૈયાર છીએ અને હું સીધા બેસી જઈએ છીએ ગાડીઓમાં અને નીકળીએ જયપુરમાં ફરવા માટે, બરાબર. જો મિત્રો, પાંચ મેમ્બર આપણા ઇનોવા ગાડીમાં બેસવાના છે, તો આપણા રણજીતભાઈ ને બધા બેસે છે આ ઇનોવામાં અને અમે આ બાજુ છે ડિઝાયર, બરોબર. એમાં ડિઝાયરમાં અમે બેસીએ છીએ. મોમો તૈયાર થઈ જાય, ડિઝાયરમાં બેસીએ છીએ. તો ચલો આગળ જઈએ ફરવા માટે, તમને બતાવીએ જયપુર સિટી, બરોબર. મિત્રો જુઓ તમે, આ જયપુરનું ટ્રાફિક છે અને ઉપર જાય છે મેટ્રો, બરાબર. આ ન્યૂ સિટી કહેવાય અને બીજી જે જયપુર સિટી જે જૂનામાં જૂની સિટી છે એને પિંક સિટી કહેવાય. અને હવે આપણે જવાના છીએ હવા મહેલ જોવા. મિત્રો, આ ગેટનું નામ છે અજમેરી ગેટ. જો પિંક સિટીનો ગેટ છે, એનું નામ અજમેરી ગેટ છે, બરોબર.
हाँ, पिंक सिटी का गेट है ये। अभी आएगा न्यू गेट, वहां से हम एंट्री करेंगे पिंक सिटी में।
ન્યૂ ગેટ, નવો ગેટ આવશે જ્યાંથી આપણે પિંક સિટીમાં એન્ટ્રી કરીશું. અને મિત્રો, જેવી રીતે આપણા ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે, એવી રીતે આપણા રાજસ્થાનનું પાટનગર છે એ જયપુર છે. તો અમે આજે ફરી રહ્યા છીએ અમારી ટીમ સાથે, આખી મોજ કરી રહ્યા છીએ રાજસ્થાનના પાટનગરમાં. મિત્રો જો આ ગેટ દેખાય ને, આ ગેટથી પિંક સિટીની એન્ટ્રી થાય. આ રસ્તો જાય છે હવા મહલ, સિટી પેલેસ અને જંતર મંતર. ભૈયા, જંતર મંતર ક્યાં હે?
एक गार्डन टाइप है जो पहले सूर्य प्रकाश से टाइम का अनुभव लगाया जाता था, वो चीज़ है। जैसे आज तो टाइमिंग हम घड़ी में देखते हैं, पहले के समय सूरज से ही एक टाइम का अनुभव लगाया जाता था वो।
हाँ हाँ, वो गार्डन से ગાર્ડન में પતા ચલતા હતા.
हाँ, गार्डन उसमें पता था।
મિત્રો, એક સમય એવો હતો જ્યારે ઘડિયાળ કે એવું કશું નહોતું, એટલે એ જગ્યા એવી છે જંતર મંતરનું કહેવાનું મતલબ કે ત્યાં આગળ જે સમય ઘડિયાળ નથી, ઘડિયાળ હશે પણ ઓછા પ્રમાણમાં હશે, એ વખતે એ જંતર મંતર નામનો જે બગીચો છે એમાં સૂર્યપ્રકાશથી ખબર પડતી હતી કે આટલા આ આ રીતે પ્રકાશ પડે છે તો આટલા વાગ્યા છે, એ રીતે છે, બરોબર. તો જબ હમ લોગ જાએંગે વહાં.
हम्म, पहले हवा महल देखेंगे उसके बाद।
ઓકે ઓકે, મિલતે આગે. મિત્રો જો આ જયપુર સિટી છે, એનું તમે કન્સ્ટ્રક્શન જોવા બધું જુઓ. આપણા મોમો ને જીવનલાલ ને આપણા કેમેરામેન બધા ફરે છે. આ છે જયપુર સિટી અને આગળ આપણે અંદર જવાનું છે હવા મહલ જોવા માટે. આ જો આ ગેટ ઉપર આવી જાય છીએ.
અને ફરીએ છીએ, મોજ કરીએ છીએ અમે બધા. જુઓ, આ તો હવા મહેલનો ગેટ. જો મિત્રો, અમે થોડા વહેલા આવી ગયા હતા અને હવે આપણે ટીમ આવી છે હવા મહેલના ગેટ ઉપર અને આ છે હવા મહેલ, બરોબર? તો ચલો અંદર જઈએ આપણે હવા મહેલ જોવામાં. મિત્રો, આ છે ગેટ હવા મહેલનો, તમે જુઓ આ કોટ છે, અંદર આપણે જવાનું છે હવે. અને આપણી ટીમ છે બધા અંદર જોઈ છે. હેડો આપણે બધા જઈએ અંદર. આ હવા મહેલ છે, જો અહીંયા બોર્ડ મારેલું છે હવા મહલ. મિત્રો, ટિકિટ લઈને અંદર આવવાનું હોય છે તો એક વ્યક્તિની બાવન રૂપિયા ટિકિટ છે. આપણી ટીમની ટિકિટ લઈ લીધી છે અને હવે જઈએ છીએ અંદર. જુઓ મિત્રો, આ છે હવા મહેલ, જે જૂની વખતનું છે બધું, રાજા મહારાજા વખતનું, એ વખતે બનાવેલું છે. અદ્ભુત દેખાય છે બધું. જુઓ મિત્રો, આ હવા મહેલ છે, બરોબર? અને વચ્ચે ફાઉન્ટેન લગાવેલા છે અને હવે જવાનું છે ઉપર. હજી ઉપર અલગ છે બધું જોવા માટેનું, તો જઈએ છે ઉપર હવા મહેલ જોવા માટે. તો મિત્રો, આ હવા મહેલની અંદરનો નજારો છે, તમે જુઓ. આ જે કલર દેખાય છે તમને એ કાચ છે બધા, અને એ આજકાલના નહીં, એ વર્ષો પહેલા જૂના સમયના જ લગાવેલા છે કાચ બધા, બરોબર? આખું અલગ જ દેખાય છે. એટલે જો મિત્રો, જો અહીંયા ફોરેનર લોકો પણ બહુ આવે છે આ હવા મહેલ જોવા માટે. જો આ બધા ફોરેનર છે. હેલો, આપણી ટીમ જોવે છે હવા મહેલ. શું છે? હા જુઓ, આ બહારનો નજારો દેખાય છે. મિત્રો, આપણે જે હવા મહેલ અંદરથી જોયો એનો નજારો જોવા બહારથી તમે ઘણી જગ્યાએ ફોટા ને બધું જોયું છે. આ છે હવા મહેલ ઓરિજિનલ, જે બહારથી દેખાય છે. આપણી ટીમ ઊભી છે, તમે જુઓ. અને આ હવા મહેલ બહારથી આવો દેખાય છે, જે જીવનમાં આપણે કોઈ દિવસ ના વિચાર્યું હોય એવો આ હવા મહેલ દેખાય છે, બરોબર? અને અહીંયા હવા મહેલ જોવા માટે સ્પેશિયલ કેટલા લોકો આવ્યા છે, ફોરેનર બહુ આવે છે. તમે જુઓ, સૌથી વધારે ફોરેનર જ છે અહીંયા.
જો મિત્રો, આ બધા ફોરેનર છે, આ ફોરેનર છે બધા. અને આ છે હવા મહેલ, બરોબર? જુઓ તમે, આ કેટલો જોરદાર દેખાય છે હવા મહેલ. આ છે હવા મહેલ. અને હવે ફોટો પાડી દઉં અમારા મિત્રોનો, પછી તમને મળીએ આગળ. મિત્રો, બધી બિલ્ડિંગો એક જ જેવી દેખાશે તમને. તમે ગમે તેટલું ફરશો અહીંયા આટલામાં પિંક સિટીમાં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જલ મહેલમાં. અને જલ મહેલ છે એ પોણીની વચ્ચે બનાવવામાં આવે.
આ દેખાય, જોઈ લ્યો.
આપણે નહીં
બધા કી પોણીમાં ઘર બનાવ્યું. આ જો, આ પોણીમાં ઘર નહીં બનાવ્યું.
નહીં કહેતા ગુજરાતમાં આપણે કહેવત છે કે પૈસાવાળા પોણીમાં ઘર કરે. એટલે પહેલાના આપણા જયપુરના રાજા એટલા બધા રૂપિયાવાળા હતા, એટલા બધા આગળ પડતા હતા. અને રાજા એટલે રાજા જ કહેવાય, એમાં રૂપિયાની તો વાત આવે જ નહીં પહેલા તો. એટલે જે આપણા રાજાઓ હતા, રાજા મહારાજા, એ પોણીમાં મકાન બનાવતા. જુઓ તમે મિત્રો, નહીં કહેતા કે પૈસાવાળા પોણીમાં ઘર કરે, પણ આપણા રાજાઓએ પોણીમાં મહેલ બનાવેલા છે. એટલે તમે જુઓ ખાલી, આ જલ મહેલ છે જે જયપુરની અંદર આવેલો છે. અને અમે જલ મહેલ જોવા બેહ્યા છીએ, જોવા આવ્યા છીએ અને મોજ કરીએ છીએ. તો પાણીની વચ્ચે મહેલ. મિત્રો, જો આપણી ટીમ બાકી હતી, એ બધા આવી ગયા છે હવે.
ઓહો, જોરદાર છે હો.
હજી પોણી કેટલું ભરેલું?
છે ને, પાણીના વચ્ચે મહેલ બનાવેલો છે જયપુરમાં. મહેલ કહેવાય, આપણે બંગલો ના કહેવાય. અને એ જે આપણા રાજાઓ કરીને જ્યાં છે ને, એ આપણે આપણી જિંદગીમાં રાજાઓના રાજાઓ આવશે તો એ નહીં કરી શકે, બરોબર?
અને સમય કેવો હોય કે એ સમય આવું બનાવ્યું એટલે
હા, અત્યારે આપણે વાતો કરીએ છીએ કે પૈસાવાળા પોણીમ ઘર કર્યું તો હજી કરી શક્યા નહીં, બરોબર?
ના કરીએ.
એટલે જોવા તમે મોજ કરો ને. હજી તો અમે જયપુરમાં ફરીએ છીએ, પિંક સિટી બતાવીએ આજે, તમે મોજ કરો. લેડો
મિત્રો, આજે ખુશ થઈ જાઓ એવું બતાવીએ.
મિત્રો, જો જલ મહેલના હોમમાં જો તમે બે છીએ નાસ્તો કરવા માટે, અમે નાસ્તો કરીને આગળ જવાના છીએ.
बजे से पहले पहले बंद हो जाता है।
ઓકે,
एलिफेंट राइडिंग जिसको करना है वो यहाँ पे हाँ बारह बजे से पहले आना पड़ता है।
બારह बजे पहले
तीन हजार पाँच सौ रुपये लगते हैं, गवर्नमेंट का रेट होता है, जो दो मेंबर को बैठा के किले तक लेके जाता है।
हाथी पे। इसको क- क्या बोलते हैं जगह को?
जयगढ़ जयगढ़
જયગઢ આમિર.
हाँ।
જયગઢ કિલ્લા ઉપર આવ્યા છે મિત્રો, જો તમે.
मित्रों, आप देख रहे हो ये जयगढ़ किला है, वहाँ पे हम आए हैं।
પહોંચ ચુકે हैं. મિત્રો, આપણા જલ મહેલ જોઈ અને આગળ આવી જાય છીએ જયગઢ કિલ્લા ઉપર. જો તમે જયપુરની અંદર જયગઢ જયગઢ કિલ્લો છે, એ જયગઢ કિલ્લા ઉપર છીએ. તો આપણે અંદર જઈએ અને જયગઢ કિલ્લો જોઈએ છે, બરોબર ને? આવો અંદર. અને અહીંયા અંદર આવવા માટેની ટિકિટ છે એક જણાની એકસો ને પચાસ રૂપિયા, બરોબર?
દોઢસો રૂપિયા દૂર.
હા, અને ગાડી અંદર લઈ જવી હોય તો પાછી એ અલગ ટિકિટ. એટલે આ કિલ્લા જોવાની બધી ટિકિટો હોય છે, એટલે આવતા હોય તો વિચારીને આવવાનું ટિકિટની તૈયારીઓ સાથે.
डेढ़ सौ रुपया देगा।
જો ગાડી લઈ જવે તો અલગ ટિકિટ હોય છે, બરોબર? અને આપણે એન્ટ્રી અંદર લઈ લીધી છે. આ છે ગેટ મેન કિલ્લાનું, બરોબર? મિત્રો જો આગળ આવીએ એટલે આગળ દેખાય છે જયવાન ટોપ, બરોબર? એ જયવાન ટોપ બાજુ રસ્તો જાય છે. જો
એ આમાં આઈ જાઓ બધા, આમાં આઈ જાઓ.
અરે અમારા ગાઈડ છે, એમનું બધું
हाँ, सब कुछ देखा है राजस्थान में,
હા વાહ ભાઈ વાહ.
ક્યાં દેખાય?
सब कुछ देखा है हमने, आखा राजस्थान हमने देखा है।
આખા રાજસ્થાન દેખાય.
હે બાપા,
सब पीछे पीछे आ जाओ।
હેલિકોપ્ટર જોયું છે?
अरे हेलीकॉप्टर क्या बात है, सब कुछ देखा है हमने।
હવે આવું તો ના બોલતા.
<laughs> ये मित्रों શું खूबसूरत देखा है सर राजस्थान। एक वक्त आओ, दिल खुश हो जाएगा तुम्हारा।
મિત્રો આ બધા કિલ્લા એવા બનાવ્યા છે કે અત્યારના આપણા એન્જિનિયરોનું એ કશું જ ના આવે, બરોબર? તમે જુઓ ખાલી,
પેલા નતું ગણતર કે નતું ભણતર,
અને વગર એન્જિનિયરે આપણા રાજાઓ એટલું આર્કિટેક્ચર બનાવતા બધું,
મશીન નહીં, મશીન શું હતો?
મશીને નતો,
મશીન મશીન કશું જ નહીં.
ભાઈ બધું મજૂરોથી ને હાથેથી કામ થતું, હાથની કલા હતી પેલા.
હા
હાથની કલાગીરી હતી પેલા.
તો જો આપણે જઈએ છીએ કિલ્લાની ઉપર, બરોબર? હવે આવી ગયા છીએ ઉપર, અને અહીંયાથી આપણને દેખાશે જયપુર, જયવાન ટોપ ને જયપુર,
જયવાન ટોપ, આ કહેવાય છે મેન જયપુર નો કિલ્લો પાછો. હો,
જયપુર નો કિલ્લો, જયવાન ટોપ અને જયપુર જોવાનું છે.
મોજ કરીએ છીએ મિત્રો જયપુરની અંદર, જયગઢ કિલ્લાની અંદર જયવાન ટોપ જોવા જઈ રહ્યા છીએ. અને અમારા શોમભાઈ, તમે જુઓ, બે શબ્દો કે છે સબસ્ક્રાઈબર કોક તો કે.
અરે મજા આવી જઈ યાર આ કિલ્લો જોવાની.
બસ.
બીજું શું?
આ જાઓ મિત્રો,
મિત્રો આપણી વાનર સેના બેસી જવાય.
આઈ રે અમારી જયવાન ટોપ.
મિત્રો વાતાવરણ એવું છે એટલે આપણને પિંક સિટી નહીં દેખાતી, બાકી જે અહીંયાથી જે ગુલાબી સિટી દેખાય છે, આખું શહેર ગુલાબી છે આખું જયપુર, જે પિંક સિટી કહેવાય છે. અને હવે જે આપણે વસ્તુ જોવા માટે આવ્યા છીએ એ જગ્યાએ પહોંચી જાય છીએ.
અરે
દુનિયામાં મોટામાંથી મોટી ટોપ કહેવાય છે એ આ જયવાન ટોપ છે. જુઓ તમે.
જો મિત્રો, એનો ટાયર જોવો, ટાયર દેશી ભાષામાં જોવો, એનો ટાયર જોવે. ઓહો, આ તોપ આવરી મોટી છે તો એના ગોરા કેવડા મોટા છે. ટાયર તો
ટાયર જુઓ, ટાયર. કેમેરામાં દેખાતો નહીં ટાયર આખો.
જેના ઉપર ગોરો પડે ને એના ભૂકા નીકળી જાય. જોઈ લે, આખી તોપ જોઈ લે, જેવડી મોટી તોપ બનાવી છે. તમે જોવો, પહેલાની તોપ જોવો, વિચાર કરો કે ના તોપ બનાવી છે. જો ઓય ઉપર આવો.
જુઓ તમે, આ છે જયવાન ટોપ, જે દુનિયાની મોટામાં મોટી ટોપ કહો ને તો કોઈ શંકાને સ્થાન નહીં. બાકી સજ દુનિયાની મોટામાં મોટી ટોપ છે આ, જેનું નામ છે જયવાન ટોપ. બરોબર?
દુનિયાની મોટા મોટી.
ઓવ
સબ ખરેખર આ મિત્રો એટલું બધું વિશાળ છે ને આ ટોપ, ના પૂછે નહીં.
આપણે ટ્રેક્ટરનો ટાયર જોવા જઈએ ને તો આના બે ટાયર થાય.
ટ્રેક્ટર જ આવડું ના થાય ને ટાયર જેવડું પેલા.
પહેલા ટાયર જેવડું તો ટ્રેક્ટર નહીં એવું હતું, એટલો તો મોટો ટાયર છે. તમે જુઓ, ગોળ ફરીને આપણે જોઈ લઈએ.
બહુ મોટી વિશાળ ટોપ છે મિત્રો.
એટલે યુદ્ધ સમયે આ ટોપનો યુઝ કરવામાં આવતો હતો, જેનું નામ છે જયવાન ટોપ. જુઓ ખાલી, દુનિયાની મોટામાં મોટી ટોપ છે જયવાન ટોપ. મિત્રો, જે તે સમયે આ જયવાન ટોપ બનાવવામાં આવી એ વખતે હાથી દ્વારા આ બધા સામાન ઉપર લાવવામાં આવ્યો હતો અને ટોટલી અંદર જે વસ્તુ વપરાણી છે એ લોખંડ જ છે, વધારે પડતું લોખંડ છે, બાકી લાકડું હશે. બાકી તો આ જે જગ્યાએ ટોપ મૂકવામાં આવી છે એ ટોપ બનાવ્યા પછી આ જગ્યાએથી હટાવવામાં આવી નહીં, બરોબર?
બહુ મરમ્મત ચાલે છે ભાઈ.
અને હાથી દ્વારા આ બધું ઉપર લાવવામાં આવ્યું હતું, પછી આ ટોપને અહીંયા તૈયાર કરવામાં આવી હતી, એટલે કે એસેમ્બલ કરવામાં આવી હતી. એક એક પાર્ટ લાવીને બધા ભેગા કરીને અહીંયા ઊભી કરવામાં આવી હતી. એટલે આપણે એવું વિચારીએ કે આટલી બધી ઊંચી જગ્યાએ ટોપ આવી કઈ રીતે? તો આ ટોપ હાથીઓ દ્વારા બધું સામાન લાવી અને અહીંયા એસેમ્બલ કરવામાં આવી હતી. અને તમે જુઓ, આખા કિલ્લાનો નજારો તમને દેખાશે, તમને થ્રી સિક્સટી દેખા બતાવી દઈએ છીએ.
આપણા ભારતનો ઝંડો આમાં ફરકો છે.
અને અમારી ટીમ અહીંયા ઊભી છે અને ઠંડો ઠંડો પવન આવે છે અને મોજ કરીએ છીએ. શું કેવું હો મમા?
આખું જયપુર દેખાય છે ઓય રહીને, કિલ્લા ઉપર રહીને. એક વાત આઈને જોવા જ ખબર પડે.
My team,
Where are you guys from?
I am all from Gujarat.
Gujarat?
હા, Gujarat.
You you know Narendra Modi?
YouTuber
Yeah.
YouTubers all.
Narendra Modi we are, હા,
The president?
Prime Minister.
Narendra Modi.
Uh-huh.
We are from his village.
હા, what?
Is it Gujarat?
Yeah, Gujarat, Mehsana, Vadnagar.
Yeah, Gujarat. He was from my village Vadnagar.
Hmm
Sir Narendra Modi. You like cricket?
Christian?
yeah, Virat Kohli, Rohit Sharma.
Yeah, cricket cricket.
I I'm not familiar with it.
Yeah yeah
Okay, it's a the sports, right?
Sport sports.
The game.
sports game cricket.
હા, okay.
photo પાડી.
So you guys are YouTuber?
Yeah, YouTuber YouTuber.
Yeah, we are you YouTuber YouTuber.
What are really?
Yeah,
We are uh, our language, local language Gujarati in comedy video created.
language Gujarati. Gujarat.
Yeah, this is our team.
Our
You're not videotaping me. You do? You I see.
yeah,
This video is uploading in YouTube.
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 Yeah yeah. You are from South Korea? Yeah yeah.
Yeah, okay, South Korea.
જય.
It's really nice.
Very nice.
Nice.
I see many elephants today.
Elephant. Yeah yeah
Elephant. Okay.
And the monkeys, the palaces,
Monkey, ah, yeah.
yeah.
Hmm.
and the
નમસ્તે.
નમસ્તે.
નમસ્તે. મિત્રો, આ એક એન્જિનિયરનું એક કલા છે, આર્કિટેક્ટ દ્વારા બનાવેલું આવે છે, જે લોખંડનું છે, બે હજાર વીસમાં બનાવેલું છે, એટલે જૂનું નહીં, પણ આપણા એન્જિનિયરોની કલા અત્યારે છે એવું નહીં નથી, પહેલાં હતી ને અત્યારે એ છે, બરોબર. જો મિત્રો, આ નગારો છે, યુદ્ધ સમયે વગાડવામાં આવતો હોય, જાણે યુદ્ધ થવાનું હોય એટલે આ નગારો વગાડવો પડે, બરોબર. આ મિત્રો હાથીની અંબાડી છે, બરોબર, જે હાથી ઉપર મૂકવામાં આવે છે, એના ઉપર રાજા બેસતા આપણા, એ છે, બરોબર. મિત્રો જો આ ઝરૂખો છે, અહીંયાથી પવન આવે અને આપણા રાજાજી, આપણા રાણીઓ, આ બધા અહીંયાથી પવનનો મોજ માણતો હતો. તમે જુઓ, હાલ એટલો ઠંડો પવન આવે છે ને, અને પાછળ જુઓ ને તો દેખાય છે આખું જયપુર સિટી દેખાય છે. અને એ જોધાબાઈનો કિલ્લો છે, જોધા ફોર્ટ કહેવાય ને એ છે, બરોબર. એટલે આ જગ્યાએ આવીએ ને જયપુરની અંદર કિલ્લા જોવા માટે, જયપુર જઈએ કે જોધપુર જઈએ ગમે તે, પણ મજા જોરદાર આવે. જો મિત્રો, આ બાજુથી દેખાય છે નજારો જયપુરનો. આ આપણે કિલ્લા ઉપર રહીને જોઈએ છે, જો, અને આ બાજુ એક ઝરૂખું અને આ બાજુ એક ઝરૂખું, એટલે ત્યાં બેસીને મોજ થાય અને ઠંડો ઠંડો પવન આવે ને મજા આવે. અને બીજી વસ્તુ કે અહીંયા કોઈક એવું ફંક્શન છે જે એના માટે આ બધી તૈયારીઓ ચાલુ છે, એટલે મજા થોડી ઓછી આવે છે. બાકી તો તમે આવો તો મજા આવી જાય એમ જોવાની. અને બધા પોતપોતાની મસ્તીમાં જ છે. જો આ મોમોને ફોટા પાડે છે.